ક્યાં સંજણ, ક્યાં મેળાગરી, ક્યાં સાયર, ક્યાં નીર, પણ જેના કર્મની વાગે લેલાડ એનો દોષ કોને દેવો? સાહેબ, તમે ગરીબ હોય કે મોટા તવંગલ હોય, ઘરની માલિપા લખેલી ફાઇલું ક્યારેક ચોરાઈ જાય, કોઈ લખેલું ભૂહી નાખે, અરે કોઈ ફાડી નાખે, પણ વિધાતાએ સાહેબ એક આ નાની ચોપડીમાં જે લખ્યું છે ને, આને કોઈ ભૂહી નથી શકતું. કર્મ ભાગથી મોટું કોઈ નથી. તોરલ કે સાયર ઉમટ્યો એમાં કાંઈક રતન તણાતા જાય, પણ કર્મના હીણા માનવી એ રાજુ ભુવા જેની હંખલે મુઠ્ઠીયું ભરાય. વાના વિટોળની માલિપા જેમ પાંદડું ચડે સાહેબ, વાના વિટોળમાં પાંદડું ચડે એમ સાહેબ અમારા ઘનશ્યામભાઈનું એ નસીબનું પાંદડું વિટોળે ચડી ગયું છે. પોતાના હાથ ખોટના એકના એક દીકરાને શરીરની માલિપા કોઈ એવી વેદના, કોઈ બીમારી પ્રગટ થઈ, દાડે દિવસે દીકરો ગળતો જાય, શરીર લેવાતું જાય. એ એક તો માંડ માંડ કરીને પોતાના બાળ બચ્ચાનું પેટ ભરતા હતા સાહેબ. ઓલું કહેવત છે ને, પાસેર દૂધ હોય ને એમાંય ઠેબે ચડે, એમાંથી કેટલું ઢોળાય ને કેટલું રહે છે. પોતાના દીકરાના દેહની સામે દિવસ ઉગે ને જોવે, પોતાની પત્નીને કે બાળકને શું છે? હવે સાહેબ બાઈ માણા તો બીજું શું કહી શકે? હાથની માલિપા સુંદડીનો શેડો લઈ અને પોતાની આંખની માલિપાથી ર ર આહુડે રોઈ અને એટલું કે સ્વામીનાથ, એ દીકરાને પૂછું તો દીકરો કઈ કહેતો નથી, પણ દાડે દિવસે એનું શરીર હુકાતું જાય છે. સાત વર્ષના દીકરાને સાહેબ તૈયાર કરી ઘનશ્યામભાઈ અને પોતાના ધર્મપત્ની બે માણા દીકરાનું બાવડું થોભી અમિતનગરની પાસે ઉંદરગેર હોસ્પિટલના પગથિયા દીકરાને લઈને ચડ્યા છે.
તેથી એની પાસે કાંઈ હશે કે નહીં હોય એ તો એનો આત્મા જાણતો હોય છે. સાહેબ, હોસ્પિટલના પગથિયા ચડીને જ્યારે દીકરાનો રિપોર્ટ કરાવી અને સર્જનની સામે હાથ જોડીને તેથી જન્મદાતા એ બાપ આંખની માલપા આહુડા સોધાર હાલ્યા જાય. સર્જન ડોક્ટરને કીધું કે સાહેબ, મારું એકનું એક પહોળું છે ઓ, મારી આગળ પાછળ બીજું કોઈ નથી. સાહેબ, મારા દીકરાનું દર્દ શું છે મને કયો તો ખરા. તેથી ઉંદરગેર હોસ્પિટલના સર્જને એટલું કીધું કે ભાઈ, આને બીજે ક્યાંય સારી હોસ્પિટલે લઈ જાઓ, એ આનું દર્દ મારા નિદાનમાં કાંઈ પારખવામાં નથી આવતું. તેથી પોતાના એકના એક લાડકવાયા દીકરાનું બાવડું થોભીને બે માણા ઉંદરગેર હોસ્પિટલના પગથિયા ઉતર્યા, પણ જેને ઉપર આભને નીચે ધરતી છે સાહેબ. હા, વડોદરાની બજારની માલિપા ડગલા માંડે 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 માંડે. એ સાહેબ પોતાના પહોળાને પોતાના લાડકવાયાને લઈ અને ખાનગી હોસ્પિટલની માલિપા ગયા, પણ ઈ ડોક્ટર થી નહીં સાહેબ, એ દર્દ કયું છે ડોક્ટર નો પારખી. એક દી બે દી રોકાય અને છેલ્લે ન્યાથી નહીં રજા લઈ અને સાહેબ કાશીબા હોસ્પિટલના પગથિયા ચડ્યા. મજૂરીઓ માણા સાહેબ પોતાના દીકરાના એક ખાલી દર્દને પારખવા માટે ત્રણ ત્રણ હોસ્પિટલોના પગથિયા ચડ્યો ને ઉતર્યો. કાશીબા હોસ્પિટલની માલિપા ગયા, દીકરાના જ્યારે રિપોર્ટ આવ્યા અને ઓફિસની માલિપા જઈને બે માણાએ સાહેબની સામે બે હાથ જોડીને કીધું કે સાહેબ, મારા લાડકભાઈનો રિપોર્ટ. સાહેબ, કાશીબા હોસ્પિટલના સર્જને એટલું કીધું કે ભાઈ, તમારા દીકરા કેટલા છે? ઘનશ્યામભાઈએ કીધું કે સાહેબ, મારે એક જ દીકરો છે.
એક જ દીકરો છે આટલું કીધું એટલે સાહેબ સર્જન ડોક્ટરના હોઠ સિવાય ગયા. અને હું કહું પણ સાહેબ થોડીક વાર સર્જન ડોક્ટર અદબ વાળીને બેહી ગયા, વિચાર કરે આને એ કેમ કેવું તારા દીકરાનું આ દર્દ છે. પણ સાહેબ જેને સમય હોય ને એને ખબર હોય. ઘનશ્યામભાઈના ધર્મપત્ની તેથી સર્જનની સામે સાહેબ એક હાડીનો શેડો આમ લંબાવીને ટેબલની માથે આમ ખોળો પાથરીને એટલું કીધું કે એ સાહેબ, એ તમારી બેન માનો કે અમારા પહોળાને લઈને આવી એની જનેતા માનો, સાહેબ મારા દીકરાની જિંદગીની ભીખ તમારી પાસે માંગુ છું, મારા દીકરાને હું છે કયો તો ખરા. સાહેબ એ જન્મ દેનારી જનેતાની આંખમાંથી આહુડાની ધાર થઈ અને ઓફિસના ઈ ખુરશી ઉપર બેઠેલો સર્જન ઉભા થઈને એટલું કીધું કે એ માં, એ જગદંબા, એ જોગમાયા, એ જન્મદાતા, માડી માડી દુનિયાની માલિપા માણાને એક કૂપડું થયું હોય ને એની વેદનાની એને ખબર હોય, તે તો તારા લાડકવાયાને નવ મહિના પેટ લઈને ફરીશો ને બેન, તને કહેતા મારી જીભ નહીં ઉપડે. સાહેબ જે હોય મારા દીકરાનું દર્દ તમે ન કહો ને તો તમે જે ધર્મને માનતા ને એના સોગન છે, જે હોય મારા દીકરાનું દુઃખ જાહેર કરી દો. સાહેબ કાશીબા હોસ્પિટલના સર્જને બે હાથ જોડીને કીધું કે એ જોગમાયા, તારા દીકરાને કેન્સર થઈ ગયું છે બાપ. એ બા બેન, તમારા દીકરાનો રિપોર્ટ કેન્સલ નો આવ્યો છે. સાહેબ આટલું કીધું ને બાજુમાં હાથ વરાનું પહોળું ઊભું છે અને બે માણા એ સર્જન ડોક્ટરની ઓફિસની માલિપા ધરતી ઉપર ઢળી પડ્યા. સાહેબ બે માણા રોવે અને સર્જન બે ને સાના રાખે. સાના રહી જાઓ બાપ, સાના રહી જાઓ. સાહેબ હતું એ તો અમે હવે હારી ગયા, ક્યાં જાઓ?
દુનિયાની માલિપા જેનું નામ કેન્સલ દરદ છે ને એ કેન્સલ જ હોય છે. બે માણસને ધીરજ આપી, બેયને એક એક ગ્લાસ પાણી પાયો અને એનાથી થતી કાર્યવાહીની દવા રિપોર્ટ લખી અને કીધું કે દીકરાને હાચવજો બા. બે માણસ દીકરાને લઈ અને પોતાના આંગણે સાહેબ પોતાના સાજલ સાપરે આવી બે માણસ એકાબીજીની સામે જોઈ અને રોઈ રોઈને દિવસો કાઢે. પણ બાપ એ અંતરના ઊંડાણની એનો કોઈક વેદુ મળે તો વંચાય, પણ ચોરે બેહી નો ચિતરાય, ચિત્તની વાતો શંકરાય. સાહેબ માણાનો જેથી દુઃખનો અંત આવે ને તમને ત્યારે કોક એવા સાધુ, કોઈ સિદ્ધ, કોઈ ભાઈબંધ, કોઈ મિત્રનો ભેટો થાય. જૂના દુમાળીની બાજુમાં ગણપતપુરાની માલિપા રહેતા એનો મિત્ર વિજયભાઈ ઘનશ્યામભાઈને મળી અને તેથી વિજયભાઈ એટલું કીધું કે ભાઈ તારા દીકરાને કેમ છે? સાહેબ મિત્રના મોઢામાંથી દીકરાનો આવો સવાલ નીકળ્યો ને કે તારા દીકરાને કેમ છે? ઘનશ્યામભાઈએ સાહેબ વિજયભાઈને બથ ભરી ખંભે માથું નાખી અને રોવા માંડ્યા કે વિજયભાઈ, વિજયભાઈ જિંદગી હારી ગયો બાપ. ધણીનો ધણી કોઈ નો હોય એનો ધણી મારી મેલડી, મારી કળિયુગની રાજા.
વિજયભાઈના ખંભે માથું નાખી અને દાઢી મૂછનો ધણી મરદ જ્યારે રોવા માંડ્યો સાહેબ, ઘનશ્યામભાઈ આશ્વાસન આપી, ઘનશ્યામભાઈને આશ્વાસન આપીને વિજયભાઈ એટલું બોલ્યા, ગાંડા, એ ગાંડા, હારી નો જવાય, પણ બાપ દવા દારૂ કરીને દવાખાના ફરીને જો હવે થાકી ગયો હોય ને તો એક મોટામાં મોટી હોસ્પિટલ છે ત્યાં તું કોઈ દી નહીં ગયો હોય. એ ભાઈ, ત્યારે ઘનશ્યામભાઈ એટલું કીધું, વિજયભાઈ, વડોદરાની માલિકા નામચીન હોસ્પિટલોના રિપોર્ટ મારા ઘરે ઢગલા પડ્યા છે, ક્યાં લઈ જાવ? તેથી અમારા વિજયભાઈ કીધું કે ભાઈ, વડોદરાની માલિપા નહીં પણ વડોદરાથી બહાર ભાલિયાપુરાની માલિપા એક મારી મેલડીની હોસ્પિટલ છે, ત્યાં નથી ગયો ને ક્યારે? હાલ હાલ, એ દુનિયામાં જેટલા હારી ગયા ને એટલાને મારી મેલડી જીતાડે છે. હાલ મારી હારે. દિવસ ઉગ્યો પ્રભાતનો પોર બન્યો, મારી હવા વેતની નાગણી. એ સાહેબ, દેવના દરબારમાં આવવું છે એટલે રાત જવા દીધી. પ્રભાતના પોરમાં નાઈ ધોઈ પોતાના દીકરાને તૈયાર કરી અને સાહેબ, જન્મ દેનારી જનેતા જેમ હાથની માલિપા આંગળી પકડી નિશાળે બાળકને મેકવા જાય ને, એમ ઘનશ્યામભાઈ એના ધર્મપત્ની નાના પહોળાના એક આંગળી થોભી એ આગળ વિજયભાઈ ને પાછળ એક પરિવારના ત્રણ સભ્યો ક્યાં આવ્યા? ભાલિયાપુરાની માલિપા મારી વિક્રમ ભુવાજીની એ મહાણી મેલડીના દરવાજે આવ્યા હો સાહેબ. એ આમ ખાલી પગથિયું ચડ્યા અને બે માણસ જયારે ભુવાજીને આમ જોઈ ગયા ગાદી ઉપર બેઠેલા, પોતાના દીકરાના હાથ પકડેલો એને તરસોડી દીધો સાહેબ. દીકરાનો પકડેલું બાવડું મેકીને બે માણા એ ગળગળતી દોટ મેલી અને મારા વિક્રમ ભુવાજીના ખોળાની માલિપા બે માથા નાખ્યા હો.
તારી લે મેલડી અમારી ડૂબતી નાવડીને, તારી લે અમારી મેલડી દેવી દેવી. તને કોણ મનાવે, તને કોણ સમજાવે, તને મનાવનારા માડી વડવા વિયા ગયા હરગની વાત. એ બા, બે માણસ સાહેબ લાકડી પડે એમ ભુવાજીના ખોળાની માલપા માથું નાખી અને મન મેકીને બે રોવા માંડી ગયા છે. એ બે માણસના મસ્તકની માથે હાથ મેકી અને તેથી ભુવાજી એટલું કીધું કે શું છે ભાઈ, એ રોયે ભેગું ન થાય, જે હોય વાત કરો, અને વાત હું નહીં સાંભળું, વાત તો આ મંદિરમાં બેઠેલી મારી લોઢાના દાંતવાળી મેલડી સાંભળી જાય ને તો તમારા દુઃખનો અંત આવે, બાકી હું તો તમારા જેવો પામર માણસ છું બાપ. સાહેબ ઘનશ્યામભાઈ હાથ જોડ્યા અને બેને ખોળો પાથરીને એટલું કીધું કે હે માં મેલડી, મેલડી એ અમારી આંધળાની એક આંખ છે મારી, અમારા જીવતર બુઠાપટનો એક ટેકો છે, અને મારી ટેકો અમારો ભાંગી જશે તો અમે કોના સહારે જીવશું? મારી એ દુનિયાના સર્જન ડોક્ટરે ઊંચા હાથ કરી અને મારા દીકરાને કેન્સલ જાહેર કર્યું છે અને મારી મેલડી છેલ્લે તારી પાસે આવ્યા છે. હે માં, દુનિયાના સર્જન થાકી ગયા, પણ ભાલિયાપુરાના ટીબે બેઠેલી જો મેલડી તું નો થાકી હોય ને, એ મારી મારું પહોળું પીલાય છે મારી મેલડી.
એ મારી મેલડી મારા દીકરાનો, એ તારી બાઈ મારા દીકરાની જિંદગીની ભીખ માંગુ છું મેલડી, બીજું કાંઈ નથી જોતું. સાહેબ, એક અબળા બાઈનો એ આવો પોકારને જેની આંખમાંથી આહુડું પડ્યું અને જેમ આકાશમાંથી વીજળી ધરતી ઉપર આવે ને પાછી આકાશમાં ચડે, એમ મારા વિક્રમ ભુવાજીના ખોળિયાની માલિપા મારી મેલડી મારી તેજણને ટકોરા નો હોય મારી મેલડી, તને હાલ કહેવાનો મારી જેવી મારી મહાણી વદાડ નો હોય દેવી. રાગ રાગ મારી કુડા કંડિયાની નાગણી, એ બા ભુવાજીના ખોળિયાની માલિપા મારી મેલડીનો અવતાર આવ્યો એટલે એટલે કીધું ખમા બાપ, એ દીકરી, એ રોતાને સાના રાખવા તો જગતની માલિપા હું મેલડી જાગતી સૌ બાપ. લાવ લાવ તારા દીકરાને મારી મેલડી પાસે લાય. અને સાહેબ તેથી આપણી સમુખ આપણી સામે બેઠેલો મોજૂદ દીકરાને પેટનો દુખાવો ચાલુ જ હતો સાહેબ. પણ તેથી મારી મેલડી એટલું બોલી, દીકરી તારા દીકરાને લાવ અને મારી મેલડીનો જમણો હાથ એના શિર ઉપર મેકી દઉં અને જો દુખાવો આઈને બંધ ન કરી દઉં એ તો તો હું મહાણી મેલડી નહીં બાપ.
મારી મીઠા મેરા મણની કુંજડી દેવી દેવી દેવી, એ મારી સાયરના હિલોળાની ગમનાર મારી મેલડી, મારી નનામી બાળકી, મારી નોધારાની આધા. એ થક એ થક એ થક. મારી મેલડીની સામે દીકરાને જ્યારે ઊભો રાખ્યો અને મારી મેલડીનો જમણો હાથ એના શિરની માથે લાગ્યો ને સાહેબ, દીકરાના પેટનું જે દુખાવો દર્દ હતું એ તો માં મેલડી આઈ નહીં મટાડી દીધું છે. અને પછી મારી મેલડીએ બીજો હુબકે એને વચન આપ્યું, જા ઘનશ્યામ, હું લોઢાના દાંત વાળી મહાણી મેલડી બોલું બાપ, તારા દીકરાને કેન્સર છે ને? હા માં. ડોક્ટરે બાવડું નો થોભ્યું કે ના, મેં મેલડીએ જેનું બાવડું ઝાલ્યું ને કળિયુગની માલિપા કોઈ દી મેક્યું નથી, અને જેનું મેલડી બાવડું ઝાલી છે એનું કોઈ દી મેકીશ નહીં બાપ. એ જા, તારા દીકરાને કદાચ દર્દ ભેળાઈ ગયું હોય, કેન્સર કદાચ વ્યાપી ગયું હોય, પણ મારો મેલડીનો હોળ દિવસનો બોલ, એ હોળ દિવસની માલિપા મારા ઘનશ્યામ જો તારા દીકરાના આ કેન્સરનો પિયાલો કરી નો પી જાવ તો કળિયુગનો રાજા મેં. એ હા મારી સરકાર, એ હા કાળીનો એકમ.
એ બાપ, એ બાપ, જા મારો મેલડીનો કળિયુગની માલિપા બોલ છે ની બોલું મેલડી તને આપું છું. એ તારા દીકરાનું કેન્સલ જો હોળદીની માલિપા વાળી ઘોડી પિયાલો પીવું એમ નો પી જાવ તો હું મહાણી મેલડી નહીં બાપ. પણ હા પણ બાપ, આજ પછી મારી મેલડીના મંદિરનું પગથિયું ઉતર તારા દીકરાને દવા કે દારૂ એક ટીકડી એ પાઈશ નહીં. જો કદાચ ટીકડી પીવે ને મટે તો તને મનમાં એમ થાય કે મારા દીકરાને દવાથી મટ્યું, પણ મારી મેલડીનો જેની માથે કળિયુગમાં હાથ લાગી જાય ને સાહેબ, એ દવાઈ હું મેલડી ને દારૂ હું મેલડી. અને સાહેબ જેને મેલડી માથે ભરોસો મેકી દીધો એ હોળ દિન માલિપા મારી મેલડી કેન્સલ પી ગઈ ને સત્તરમા દિવસે ઘનશ્યામભાઈ પોતાની પત્ની વિજયભાઈ રુદ્ર દીકરાને લઈ અને મારી મેલડી પાસે આવ્યા. પણ કેવું બાપ, એલે રે ગગનિયામાં લાગી રે મને મેલડી માં મળ્યા. એ મેલડીમાં મળ્યા મને માતાજી મળ્યા. એ મારા ભવની ભ્રમણાયું ભાગી રે મને માતાજી મળ્યા. એ અંકુરે ત્યાંથી મેં તો જોયું રે જાગી, એ મારા ઘટમાનો બાપ ઘટમાનો બાપ ઘટમાનો બચું વાગી રે મને મેલડીમાં મળ્યા. એ ગલીએ બજારે સખી હુઆ વાળા, જય સંત સવારા સંત સવારા. એ ગલીએ બજારે સખી હુઆ વાળા, દિવસ ઉગ્યો ને રાજુ ભાગી રે મને મેલડીમાં મળી. એ રે ગગનિયામાં રે ગગનિયામાં લાગી રે મને મેલડીમાં મળ્યા. ગગનિયામાં લાગી રે મને. બોલો મેલડી માતની જય.